ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે લોનમેળાનું આયોજન કરાયું હતું. નમસ્કાર, હું છું રીચા પટેલ, આપ જોઈ રહ્યા છો The Kesari Times. ગાંધીનગર પોલીસ, સાબરકાંઠા પોલીસ અને ઈડર વિભાગ પોલીસ દ્વારા નાગરિકોને ઊંચા વ્યાજે નાણાં ધીરનાર વ્યાજખોરોના ત્રાસથી બચાવવા અને લોકોમાં જાગૃતિ આવે તે માટે તારીખ 30 સપ્ટેમ્બરના રોજ જાહેર જનતા માટે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન ખાતે લોનમેળાનું આયોજન કરાયું હતું, જેમાં ખેડબ્રહ્મા તાલુકાના બેંકના અધિકારીઓ, ખેડબ્રહ્મા પોલીસ ટીમનો સ્ટાફ તથા ખેડબ્રહ્મા તાલુકાની જનતા મળીને આશરે 100 માણસો આ લોકમેળામાં હાજર રહ્યા હતા. લોકો ઊંચા વ્યાજે વ્યાજખોરો પાસેથી વ્યાજે રૂપિયા લે નહીં અને બેંકમાંથી ઓછા દસ્તાવેજો આપી તાત્કાલિક લોન મેળવવા અંગે લોન મેળો રાખવામાં આવેલ અને બેંકોના અધિકારીઓને પ્રજાને ઝડપી લોન મળે તેવી માનવ સેવા માટેની ઉત્કૃષ્ટ કામગીરી ખેડબ્રહ્મા પોલીસ ટીમે કરી હતી.
અમે ઘણા આભાર છે અમારા કે આપણા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ અને એએસઆઈ સાહેબ આપણા આ રીતેના એક પ્રોગ્રામ રાખ્યા છે. સાબરકાંઠા પોલીસ તરફથી આ રીતે એક પ્રોગ્રામ આવે છે, જેમાં કે એની બહુ સાચી વસ્તુ છે કે તમારું જે પણ કંઈ અમારા જોડે પણ માણસ આવે છે જે 10-10% પ્રતિ મહિનાના વ્યાજ દર ઉપર લોન લે છે. તમારે જો કે જે પણ નીચલા કક્ષાના લોકો હશે, એમાં શું થાય કે એના જોડે એજ્યુકેશન નથી, એમને ખબર નથી પડતી કે કઈ રીતે લોન લેવાનું આપણે, અને તમે આ કરજના જાલમાં તમે ફસાઈ જાઓ. તો આમાં કંઈ નહીં, તમારું ક્યારે પણ તમારું કોઈને પણ પૈસાની જરૂરત લાગે તો પહેલાં તમારું બેંકમાં જવાનું, ઠીક છે? બેંકમાં તમારે ખાલી પૂછવાનું કે કઈ રીતે આપણે થઈ શકે, થઈ શકે કે નહીં થઈ શકે, અને 99% તો તમારું થઈ જ શકે. અને જે પણ છે તમારું બેંકમાં શું થાય કે તમારું ક્યારે પણ વધારું વ્યાજ ના લાગે. તમે જે 10-10% દર મહિનાના તમે ભરો છો, આમાં તમારું એકેય ટકા ના લાગે દર મહિનાના. તમે ગણતરી કરવા જાઓ ને, અને બધા આપણા જેટલા પણ બેંક છે, અમે બધા કપાત વ્યાજ ઉપર જ લોન આપીએ છીએ. તો આ તમારો એક સારો ફાયદો રહેશે અને કોઈના પણ કર્જના કારણે કોઈના પણ જીવ આપણા ગાલવાનું આ કોઈ સારી વસ્તુ નહીં. તો ઠીક છે, મારી વિનંતી છે કે તમે જે પણ આપણા કઈ લોનની તમારું પૈસાની જરૂરત હશે તો આપણે પંતપ્રધાન સાહેબની સ્કીમ આવે છે કે પીએમ સ્વનિધિ લોન આવે છે, પીએમ વિશ્વકર્મા લોન આવે છે, આમાં તમે લોન લઈ શકો. આમાં તમારું વ્યાજ કમ લાગે અને તમે સારી રીતે ભરી શકો. ઠીક છે, એટલી જ અમારી વિનંતી છે. ધન્યવાદ.